ભારત દેશના સૌથી નાની ઉંમરમાં પરમ પૂજ્ય જગતગુરુનું સ્થાન પૂજ્ય મહેન્દ્રાનંદગીરી મહારાજને આપવામાં આવ્યું. ઉત્તર પ્રદેશમાં આવેલા પ્રયાગરાજમાં સનાતન ધર્મના તેર જેટલા અખાડાના સંતો મહંતોની ઉપસ્થિતિમાં એક હજાર આઠ મહામંડલેશ્વરમાંથી જગતગુરુનું સ્થાન મહેન્દ્રાનંદ ગિરિજીને આપવામાં આવ્યું છે. લોકોએ જગતગુરુ મહેન્દ્રાનંદગીરી મહારાજનું ઢોલ નગારા સાથે પુષ્પ વરસાવી, હાર પહેરાવી ભવ્ય સ્વાગત કરી, દર્શન કરી આશીર્વાદ લીધા હતા.
ગઈકાલે પ્રયાગરાજની પાવન ભૂમિમાં અમારા ગુરુ મહારાજના આશીર્વાદથી શ્રી પંચદશનામ જૂના અખાડા તેમજ અખાડા પરિષદના સદસ્યો અને કાશી સુમેરુ પીઠના શંકરાચાર્ય દ્વારા અમને જગતગુરુ ગર્ગાચાર્યની પદવી એનાયત કરવામાં આવી છે. જે અમારા કામોની સમીક્ષા કરી અમે જે રીતે સનાતનની અંદર કામ કરી રહ્યા છીએ એ પ્રમાણે એનું ધ્યાન આખા અખાડા પરિષદ અને તમામ સંતોએ મળી એનું મૂલ્યાંકન કરીને અમને આજ ગઈકાલે પ્રયાગરાજની અંદર જે સાધુ સંતોમાં સર્વોચ્ચ પદ કહેવાય છે એવું જગતગુરુનું પદ અમને આપવામાં આવ્યું છે.